કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ દેવની જય, રામા પીરની જય. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. તમે અંતરના પડદા ખોલજો રે, શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. મને સેવા મળી છે સોમવારની રે, મને માયા લગાડી મંગળવારની રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, મારા અંતરના પડદા ખોલજો રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. મને બુદ્ધિ આપી છે બુધવારની રે, મને ગુરુ મળ્યા ગુરુવારના રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. તમે અંતરના પડદા ખોલજો રે, શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. મેં તો કંઠી બાંધી છે શુક્રવારની રે, મેં તો સેવા કરી છે શનિવારની રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, તમે અંતરના પડદા ખોલજો રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. મને માતાજી મળ્યા છે રવિવારના રે, મને માતાજી મળ્યા છે રવિવારના રે. એ તો ચુંદડી ઓઢી છે પાકા રંગ તણી રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, તમે અંતરના પડદા ખોલજો રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. જમનાને કાંઠે વાલો આવતો રે, વાલો જમનાને કાંઠે આવતો રે. વાલો ગોપીઓને રાસે રમાડતો રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, તમે અંતરના પડદા ખોલજો રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે.
આવી શરદ પૂનમની રાતડી રે, મારો વાલો વગાડે રૂડી વાસળી રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, તમે અંતરના પડદા ખોલજો રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. એવા ત્રાંબાળું ઢોલ ડબુકિયા રે, મારું હૈયું રે તું નથી હાથ રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, તમે અંતરના પડદા ખોલજો રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા રે, અમને દેજો શ્રી વ્રજમાં વાસ રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે, તમે અંતરના પડદા ખોલજો રે. શ્રીમન નારાયણ નારાયણ બોલજો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ દેવની જય, રામા પીર.